ઉષ્ણતા નયન એટલે શું, બરાબર? તો કે કોન્વેક્શન કરંટ આપણે આના દ્વારા સમજેલા હતા કે પૃથ્વીની જે આંતરિક સંરચના જે છે એની અંદર આ બધી વસ્તુ જોવા મળતી હોય છે. ઉષ્ણતા નયન વિશે મેં તમને બે ત્રણ ઉદાહરણ આપેલા હતા. જો ભૂગોળની અંદર મેં તમને કીધું તો બે ત્રણ ઉદાહરણ મગજમાં ફિટ કરી નાખો, ગમે ત્યારે એ શબ્દ આવે ને તો એ જ ઇમેજિન કરવાનું. એમાં પહેલું જ ઉદાહરણ મેં તમને ઉષ્ણતા નયનમાં શું આપેલું હતું કે માની લો કે તમે પાણી ગરમ કરવા મૂક્યું છે કે ચા ગરમ કરવા મૂકી છે, તો શું થશે? પહેલાં નીચેનો ભાગ રહ્યો એ ગરમ થશે, એની પછી ઉપરનો, એની પછી ઉપરનો, એની પછી ઉપરનો, એટલે કે ધીમે ધીમે ગરમ થશે બધું. એટલે કે ઇન શોર્ટ ત્યારે મેં તમને એક ટેકનિક કીધી હતી, લેયર ટેકનિક, કે નીચેનો ભાગ, નીચેનું લેયર, નીચેનું પ્રથમ લેયર પહેલાં ગરમ થશે, એની પછી ઉપરનું લેયર, એની પછી ઉપરનું લેયર, એની પછી ઉપરનું લેયર, આવી રીતે ગરમ થશે. તો હકીકતમાં આની અંદર આખી સિસ્ટમ કઈ રીતે વર્ક કરે કે નીચેનું લેયર ગરમ થયું ને પછી એ લેયર એની ઉષ્મા, એની ઉર્જા, એની ગરમી એ ઉપરના લેયરને ટ્રાન્સફર કરે, એટલે કે હસ્તાંતરણ કરે. એ લેયર એની ઉપરની ઉપર જે છે એ ટ્રાન્સફર કરે. આવું થતું રહેતું હોય. તમે કદાચ અમુક વાર ગરમ પાણી કરતા હોય અને જોયું હોય ને તો ગરમ પાણી કરવાનું, બરાબર, અને ખાલી પંદર વીસ સેકન્ડમાં બંધ કરી દેવાનું, પંદર વીસ સેકન્ડમાં બંધ કરી દેવાનું, તો તમને તમે જોશો ને તો ઉપરનું પાણી હજી ઠંડુ જ હશે, પણ એક્ઝેક્ટ નીચે હાથ નાખશો ને તો થોડું થોડું ગરમ જે છે જોવા મળશે. કેમ? કારણ કે નીચેનું લેયર, નીચેનો ભાગ ગરમ થઈ ગયો છે, પણ એને હજી ઉષ્મા સ્થળાંતર કરી નથી, હસ્તાંતરણ જે છે એ કરી નથી. તો આમાં હસ્તાંતરણવાળી પ્રક્રિયા જોવા મળે, પહેલી વસ્તુ. બીજી વસ્તુ, તમે ઓપ્શન એ ટીક કર્યો કે આ એક પ્રક્રિયા છે જે કોઈ પણ તાપમાનના ક્ષેત્રમાં બને છે, એ વિધાન ખોટું છે. શા માટે? કારણ કે ઉષ્ણતા નયન એ એ જ એ જ પ્રક્રિયા કોઈ પણ તાપમાન ક્ષેત્રમાં ન બને. કેમ? કારણ કે એ એવી જગ્યાએ જ બને કે જ્યાં તાપમાનનો ડિફરન્સ હોય, તાપમાનનો તફાવત હોય. કારણ કે જો તાપમાનનો તફાવત હશે તો જ તો ઉષ્માનું હસ્તાંતરણ થશે ને. જો તાપમાન એક સમાન જ હશે તો હસ્તાંતરણ ક્યાંથી થશે? ઉષ્ણતા નયનનો સિદ્ધાંત એવું કહે છે કે એક ગરમ વસ્તુ છે અને એક ઠંડી વસ્તુ છે, તો એનો મતલબ શું? એક ગરમ છે અને એક ઠંડી છે, મતલબ કે એકનું તાપમાન ઊંચું છે અને એકનું તાપમાન નીચું છે, બેનું તાપમાન અલગ અલગ છે ને. તો ઉષ્મા ઉષ્ણતા નયનનો સિદ્ધાંત એવું કહે છે કે જે ગરમ છે, જેનું તાપમાન ઊંચું છે, એની તરફથી ઉષ્માનું હસ્તાંતરણ થશે, ઉર્જાનું હસ્તાંતરણ થશે, એટલે કે દેશી ભાષામાં ટ્રાન્સફર થશે. ત્યાંથી ઉર્જા ટ્રાન્સફર થશે ક્યાં? ઠંડા તરફ, ઠંડા તરફ જે છે એ ટ્રાન્સફર થશે. તો સમજાણું હવે કે કોઈ પણ તાપમાનના ક્ષેત્રમાં ન બને, તાપમાન અસમાન હોય ત્યાં જ બને, તાપમાન અસમાન હોય ત્યાં જ બને. ખ્યાલ આવ્યો કે ન આવ્યો? ચલો અહીંયા હવે હું તમને બીજા બે ત્રણ ઉદાહરણ આપું ઉષ્ણતા નયન વિશે. મારે એક વખત ઉત્તરાખંડની અંદર કેદારકાંઠા નામનો ટ્રેક છે, ત્યાં જવાનું થયું હતું, બરાબર, બે ત્રણ વર્ષ પહેલાં. આ વાત મેં તમને કીધેલી હશે, આ એ જ એ જ યાત્રાનો હું તમને બીજો ભાગ કહું છું. તો ઠંડી વધારે હોય, બરફ પડતો હોય, અમે ત્યાં અમે જે દિવસે ગયા ને એ દિવસે જ બરફ પડ્યો હતો, સ્નોફોલ થયો હતો. બીજી ઇન્ટરેસ્ટિંગ વાત હું તમને કહું, જ્યારે કોઈ પણ જગ્યાએ સ્નોફોલ થાય ને એ દિવસે તમને ઠંડી ન લાગે.
જ્યારે કોઈ પણ જગ્યાએ સ્નોફોલ થાય તો તમને ઠંડી ન લાગે, ત્યારે તમે ટી શર્ટ પહેરીને પણ ફરી શકો. પણ સ્નોફોલ થઈ ગયો એના એક કે બે દિવસ પછી જોરદાર ઠંડી લાગે. આવું શા માટે? એનું કારણ અત્યારે જ હું તમને કહી દઉં. કારણ કે આપણે સ્નો અને આઈસ વચ્ચેનો ડિફરન્સ સમજી ગયા છીએ. સ્નો અને આઈસ વચ્ચેનો, જ્યારે સ્નોફોલ થશે ત્યારે તો એ સ્નો હશે, એટલે કે પાવડર જેવો બરફ હશે, રૂ જેવો રૂ જેવો બરફ હશે કે જેને તમે ટચ કરો અને તરત એ ઓગળી જાય, જેને તમે ટચ કરો અને તરત એ ઓગળી જાય, તો એમાં કોઈ એટલી બધી ઠંડી લાગે નહીં. પણ હવે આ સ્નો પડી ગયો, બે ત્રણ દિવસ સુધી જમીન ઉપર રહેશે એટલે એ કેવો થશે? ગંઠાઈ જશે અને એક બે દિવસની અંદર તો એ આઈસ બની જશે. એક બે દિવસની અંદર એ કેવો બની જશે? આઈસ બની જશે. અને જેવો એ આઈસ બનશે તો તો એ વધારે ને વધારે ઠંડક પકડશે, વધારે ને વધારે ઠંડક પકડશે. અને આપણે જેવું જોયું હતું કે જમીન એકવાર ગરમ થઈ જાય, જમીન એકવાર ગરમ થઈ જાય પછી એ એ ગરમીની અંદરથી એમાંથી અગન જ્વાળા નીકળે, એમાંથી અગન જ્વાળા નીકળે. તો અહીંયા એ જ વસ્તુ થશે ને કે હવે જમીન ઉપર આઈસ આવી ગયો છે, ઠંડો થઈ ગયો છે, તો એમાંથી શું નીકળશે? એમાંથી ઠંડી હિમ જ્વાળા નીકળશે. જેવી રીતે અગન જ્વાળા શબ્દ છે એવી રીતે હિમ જ્વાળા, હિમ હિમના તરંગો નીકળશે, તો એ વાતાવરણને વધુ ને વધુ ઠંડુ કરશે. આ વસ્તુ ખબર પડી. તો અહીંયા પણ એક રીતે ઉર્જાના હસ્તાંતરણની આ જે ઉષ્ણતા નયનની પ્રક્રિયા થઈ કહેવાય કે ન થઈ કહેવાય? અહીંયા ઠંડા બાબતે થઈ કહેવાય, બરાબર? તો કે હા થઈ કહેવાય. બીજું, ચલો, ઉષ્ણતા નયન જ્યારે મેં ચલાવેલું હતું ત્યારે મેં તમને એક બીજું ઉદાહરણ એ પણ કીધેલું હતું, તાપણા સિસ્ટમ. આપણે જે તાપણું કરતા હોય શિયાળામાં, એ ત્યારે મેં તમને આ વાત કીધું. તો જે તાપણું જે છે, તાપણું, એમાં પણ ઉષ્ણતા નયનનો સિદ્ધાંત કામ કરે છે કે નહીં? તો કે હા કરે છે ને, કારણ કે આપણે કંઈ તાપણાની અંદર એક્ઝેક્ટ અંદર કંઈ હાથ નથી નાખી દેતા, બરાબર? તો એ એ ઉદાહરણ પણ અહીંયા યાદ કરવાનું હતું. ચલો, હવે હું તમને આ કેદાર કાંઠાવાળી એક બીજી વાત કહું. તો એમાં હતું કેવું કે યા તો મેં કીધું કે સ્નોફોલ હોય એ દિવસે ઠંડીનું હોય, બે ત્રણ દિવસ પછી વધારે ઠંડી લાગે કારણ કે આઈસ બની જાય એટલે. હવે અમે ટ્રેકિંગ માટે ગયા હતા તો અમારું આખું ગ્રુપ હતું, અમારા મેન્ટોર ને ગાઈડ ને એ પણ બધા હતા. તો એક ક્વેશ્ચન, એક જણાએ ક્વેશ્ચન પૂછ્યો કે અમને કે બહુ ઠંડી લાગે છે કે એ કે પગમાં કે ઠંડી લાગે છે, તો કે શું કરવું જોઈએ? તો ઓલા જે વ્યક્તિ હતો ને એણે કીધું એ કે ઠંડી જ લાગે ને તમે કે કે તમે કે જીન્સ પહેરીને ફરો છો કે કે જીન્સ ન પહેરવાનું હોય કે. તો ઓલો કે પણ કે મેં કે ત્રણ જીન્સ પહેર્યા છે કે, તો કે મતલબ એક પેન્ટ એની ઉપર બીજું જીન્સ ત્રીજું, એ ઉપરા ઉપરી ત્રણ જીન્સ પહેર્યા છે કે તોય ઠંડી લાગે છે. તમે કે પાંચ જીન્સ પહેરો તોય કે ઠંડી લાગશે કે, તો કે કાં એવું શા માટે? તો ત્યારે હકીકતમાં એણે આ ઉષ્ણતા નયન શબ્દ નહોતો વાપર્યો, પણ મને પછી ખબર પડી ગઈ કે આ એનો જ રેફરન્સ છે. એ એવું કહેવા માંગતો હતો કે અહીંયા આખો ખેલ જે છે ને મટીરિયલનો છે. એ કે જીન્સ એ એવું મટીરિયલ છે, જીન્સ જે મટીરિયલમાંથી બને, જીન્સ એ એવા પ્રકારનું મટીરિયલ છે કે જે ઉષ્માને સતત ને સતત ટ્રાન્સફર કરતું રહેશે. ઉષ્મા ગરમી જે છે એને સતત ને સતત ટ્રાન્સફર કરતું રહેશે. તો માની લો કે તમે એક જીન્સ પહેર્યું એટલે કે એક લેયર થયું, એની ઉપર બીજું જીન્સ પહેર્યું બીજું લેયર થયું, અને એની ઉપર ત્રીજું જીન્સ પહેર્યું ત્રીજું લેયર થયું. તો પહેલાં એક ઠંડુ થશે, એ ઉષ્માનું ટ્રાન્સફર કરશે બીજામાં, બીજામાંથી ત્રીજામાં જશે, બરાબર? એટલે કે આખો કે જીન્સ ફટાફટ ગરમ થઈ જાય. જીન્સનું મટીરિયલ, એનો ગુણધર્મ, એની કેરેક્ટરિસ્ટિક્સ એવી છે કે ફટાફટ ગરમ થઈ જાય. જ્યારે એની બદલે ઊન, આપણે બચપનમાં એવું સાંભળેલું હોય, બીજા ત્રીજા પાંચમા ધોરણની ભૂગોળની અંદર આપેલું છે કે શિયાળામાં ઊનના કપડાં પહેરવા જોઈએ. શા માટે? એનું કારણ એની અંદર આપેલું છે. તો કે ઊન ઊન માની લો કે તમે દસ થર જાડું જીન્સ પહેરો, દસ થર જાડું જીન્સ પહેરો અને એની સરખામણીમાં એકાદ બે થર જ તે ઊનનું પહેરો, તો ઊન જે છે ને એ તમને વધુ રાહત આપશે. કેમ? કારણ કે ઊનનો ગુણધર્મ ઊનનો ગુણધર્મ એવો છે કે એકવાર એની અંદર ઉર્જા આવી ગઈ, એકવાર આ જે ઠંડક કે એની જે ઉર્જા આવી ગઈ તો એને ટ્રાન્સફર નહીં કરે, એટલે કે આ જે હસ્તાંતરણની પ્રક્રિયા એને નહીં કરે, એને ત્યાં જ અટકાવી દેશે, એને ત્યાં જ અટકાઈ જશે. સમજાણું કે ઉષ્ણતા નયન પ્રક્રિયા શું છે? બીજું ઉદાહરણ લઈએ તો હવે તમને આ જીન્સ અને ઊન ઊન વચ્ચેનો તફાવત દ્વારા ખબર પડી ગઈ, બરાબર? બીજું ઉદાહરણ લઈએ. મેં તમને કીધું હતું કે જે ઠંડા બરફવાળા વિસ્તાર હોય ને ત્યાં બધા ઘર જે છે એ મોટે ભાગે લાકડાના બનેલા હોય, લાકડાના બનેલા હોય, બરાબર? તો લાકડાની અંદર પણ સેમ આ જ વસ્તુ જોવા મળે છે. કેમ? કારણ કે લાકડું ઠંડી કે ગરમીને શોષશે, ઠંડી કે ગરમીને શોષશે તો પછી એને ત્યાં ત્યાં અટકાવી દેશે, ત્યાં ઉષ્ણતાને નહીં કરે, ઉષ્માનું ઉર્જાનું હસ્તાંતરણ નહીં કરે, એને ત્યાં ત્યાં અટકાવી દેશે. જ્યારે આપણે વાત કરીએ સિમેન્ટ, કોન્ક્રીટ, કાચ, ગ્લાસ, આ બધી વસ્તુ જે છે કાચ અને ગ્લાસને આ બધી વસ્તુ શું કરશે? એ ઉષ્માનું હસ્તાંતરણ કરશે. તમે એક વસ્તુ નોટ કરેલી છે કે ડામર રોડ જે છે, ડામર રોડ સી ઉનાળાની અંદર બપોરે ધગધગતા તપતા હોય, બે ત્રણ ચાર પાંચ વાગે ધગધગતા તપતા હોય તો જોરદાર તપે, પણ પછી વળી પાછા પાંચ છ વાગે જાઓ ને તો પાંચ છ વાગે પણ આપણને બફારો જોવા મળે. કેમ? કારણ કે એ જે તપેલા હોય ને એ જ તે એનું જ પાછું એમિશન કરે, પાંચ છ વાગે એ જ તાપ પાછો ફેંકે. આવી વસ્તુ તમે અનુભવ કરેલી છે કે નહીં? બરાબર? કે પાંચ છ વાગે એ પાછો ફેંકે છે, મતલબ કે ઉષ્ણ ઉષ્ણતા નયનની પ્રક્રિયા થાય છે, રાઈટ? બરાબર? તો કે સિમેન્ટ સિમેન્ટ પછી આ ડામર, આ બધું એવું મટીરિયલ છે કે જે આ બધા આ પ્રકારનું કામ કરે છે. કોન્ક્રીટ, આ બધું એ પ્રકારનું કામ કરે છે. અને એટલે હવે તમને કારણ સમજાઈ ગયું કે શિયાળા જે ઠંડીવાળા પ્રદેશો જે છે ત્યાં લાકડાના ઘર શા માટે હોય છે. ચલો, બીજું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એક્ઝામ્પલ અહીંયા જ આપી દઉં સાથે સાથે. તમે એક વસ્તુ નોટ કરેલી હશે કે વિદેશની અંદર, વિદેશ એટલે યુરોપ ને અમેરિકાની અંદર, એ ડેવલપ્ડ કન્ટ્રીઝ છે, એ આપણે જોયું છે કે શીત કટિબંધમાં એ બધામાં આવેલા છે. તો એ બધા દેશો જે છે ને એ કાચની બધી વસ્તુ બનાવતા હોય છે, બિલ્ડિંગ ને મોટા સ્કાય સ્ક્રેપર્સ ને એ બધું કાચનું બનાવતા હોય છે. તો એવું શા માટે? એવું એટલા માટે કારણ કે કાચની અંદરથી સૂર્યપ્રકાશ અંદર ઘૂસી જશે તો કાચ એને ટ્રેપ કરી દેશે. ગ્રીન હાઉસ ઇફેક્ટ આપણે જોયેલી હતી, ગ્રીન હાઉસ ઇફેક્ટ જોયેલી હતી કે કાચની અંદરથી સૂર્યપ્રકાશ અંદર જતો રહ્યો તો કાચ એને અંદર બંધ કરી નાખશે, જેના કારણે ગરમી જળવાઈ રહે, જેના કારણે ગરમી જળવાઈ રહે. હવે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, આપણે પણ પશ્ચિમનું અનુકરણ કરીએ અને આપણે ઇન્ડિયામાં પણ કાચની બિલ્ડિંગોને એવું બધું બનાવીએ છીએ, શું આપણે એની જરૂર છે? તો કે આપણે જરૂર નથી, આપણે તો ઉષ્ણકટિબંધમાં રહેવી છે, આપણે ક્યાં એની જરૂર છે? આપણે તો જો એવું બનાવશું તો એનાથી તો આપણને નુકસાન થશે, કારણ કે આપણે ઉષ્ણકટિબંધમાં રહીએ છીએ, આપણે તો કર્કવૃત આપણી મધ્યમાંથી પસાર થાય છે, તો આપણે તો ગરમી જ વધુ છે, અને જો એમાંય આપણે બનાવશું તો તો વધુ ને વધુ ગરમીનો આપણે સામનો કરવો પડશે, આપણે વધુ ને વધુ ગરમીનો સામનો કરવો પડશે. તો સમજ્યા તમે કે હકીકતમાં આ બધું આપણે જે બનાવી છે તો એ રીતે આપણે જિયોગ્રાફિકલી અને સાયન્ટિફિકલી આપણે એને એને જે છે એ ધ્યાને લેતા નથી. ચલો હવે બીજો ક્વેશ્ચન હું પૂછું.
સામા મેં તમને હમણાં ઓલું જીન્સવાળું ને એનું ઉદાહરણ આપ્યું, બરાબર? તો એના આધારે તમને મતલબ કે જીન્સનું કાપડ અને ઊનનું કાપડ, તો એ તમને ખ્યાલ આવી ગયો કે કઈ આખી સિસ્ટમ શું છે. ચલો, સામાન્ય રીતે આપણા મગજમાં એવી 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 વસ્તુ ફિટ થઈ ગયેલી હોય કે ઠંડી લાગે છે તો આપણે વધુને વધુ જાડું કાપડ પહેરવું જોઈએ, વધુને વધુ જાડું કાપડ પહેરવું જોઈએ. પણ આ માન્યતા તદ્દન ખોટી છે. કેમ? એ તો મેં તમને જીન્સ અને ઓલાથી સમજાવ્યું, પણ એને આપણે બીજી રીતે વિચારવું કે જેથી તમને વધુ સારી રીતે સમજાય. એ માન્યતા તદ્દન ખોટી છે. માની લો કે તમને દસ ફૂટ જાડું કાપડ પહેરાવી દીધું, દસ ફૂટ જાડું કાપડ પહેરાવી દીધું, તો તમને એક રીતે ઠંડી ન લાગવી જોઈએ. પણ માની લો કે આ દસ ફૂટ જાડું કાપડ જે છે એ બરફનું છે તો ન ચાલે ને. એટલે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ શું છે? મટીરિયલ કયું છે એ, એનું મટીરિયલ એવું હોવું જોઈએ કે જે ઉષ્ણતા નયન ન કરતું હોય. જો એ ઉષ્ણતા નયન કરતું હશે તો તો એ ઉર્જાને ટ્રાન્સફર કરી નાખશે, ઉષ્માને ટ્રાન્સફર કરી નાખશે. ઠંડુ હશે તો ઠંડુ કરી નાખશે, ગરમ હશે તો ગરમ કરી નાખશે. સમજાણું કે ન સમજાણું આ આટલા બધા ઉદાહરણો પછી? બરાબર? તો ઉષ્ણતા નયન એક અત્યંત મહત્વની પ્રક્રિયા છે. આ પ્રક્રિયા છે જેમાં ઉર્જાનું હસ્તાંતરણ ટ્રાન્સફર થાય છે, વાયુ અને જલ રાશિઓની ગતિ દ્વારા થાય છે. એટલે કે પહેલાં એક લેયર ગરમ થાય, એ ઉર્જા ટ્રાન્સફર કરે બીજા લેયરમાં, બીજું લેયર ગરમ થાય એ ત્રીજા લેયરને ટ્રાન્સફર કરતી હોય છે. અને આ એક પ્રક્રિયા છે જે કોઈ પણ તાપમાનના ક્ષેત્રમાં બને છે, ન બની શકે. તાપમાનનો ડિફરન્સ હોવો જરૂરી છે, તાપમાનમાં અસમાનતા હોવી જરૂરી છે, બરાબર? તો જ ઉર્જા ટ્રાન્સફર થાય ને. અને બીજું એ કે આ ઉર્જા ક્યાં સુધી ટ્રાન્સફર થાય, આની અંદર આનો ટેકનિકલ ભાષા સાયન્સની અંદર આવે, એ ટેકનિકલ ભાષા તો આની એવી છે કે ઉષ્ણતા નયન એક એવી પ્રક્રિયા છે જેમાં ઉષ્ણા ઉર્જાનું ઉષ્મા ઉર્જાનું હસ્તાંતરણ થાય છે. અને આ હસ્તાંતરણ ક્યાં સુધી થાય? તો ત્યાં સુધી થાય જ્યાં સુધી બંનેનું તાપમાન એક સમાન ન થઈ જાય. બંનેનું તાપમાન એક સમાન ન થઈ જાય ત્યાં સુધી એનું હસ્તાંતરણ થાય. પાણીના ઉદાહરણ દ્વારા સમજીએ. પાણી ગરમ કરવા મૂક્યું તો નીચેનું લેયર ગરમ થયું અને પછી ઉપરનું લેયર ગરમ થયું, તો બંને ક્યાં સુધી ગરમ થતા થતા જશે? તો બંને લેયરનું તાપમાન એક સમાન ન થઈ જાય ત્યાં સુધી એ ગરમ ગરમ થતા રહે, બરાબર? આપણે એક વસ્તુ નોટ કરેલું હશે કે માની લો કે ગરમ પાણીની ડોલ પડી. હવે માની લો કે આપણે એને ખબર પડી નાવા ગયા કે આ તો યાર બહુ ગરમ પાણી થઈ ગયું છે, તો આપણે એમાં ઠંડુ પાણી નાખશું, નાખશું કે નહીં? ઠંડુ પાણી નાખશું ને. તો હવે તમે એ વિચારો કે એક ગરમ પાણીની ડોલ છે અને એક ઠંડા પાણીની ડોલ છે, તો ગરમ પાણીવાળાનું તાપમાન વધુ છે, ઠંડા પાણીવાળાનું તાપમાન નીચું છે. તો જેવું ઠંડુ પાણી ગરમ પાણીમાં નાખશું તો શું થઈ જશે? જેવું ગરમ પાણીની અંદર ઠંડુ પાણી નાખશું તો શું થશે? ગરમ પાણી થોડુંક ઠંડુ થશે અને ઠંડુ પાણી થોડુંક ગરમ થશે. ઇન શોર્ટ બંનેનું તાપમાન એક સમાન થઈ જશે ને. બંનેનું તાપમાન કેવું થઈ જશે? એક સમાન થઈ જશે. એટલે કે અહીંયા કામ તો ઉષ્ણતા નયનનું જ થયું, પણ ઉષ્ણતા નયનનો અંતિમ ઉદ્દેશ્ય શું છે? ઉષ્ણતા નયન અંતર્ગત અંતિમ ઉદ્દેશ્ય એ છે કે બંને પાત્ર, બંને બોડી એનું તાપમાન એક સમાન થઈ જશે, બરાબર?
હવે જો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત કહું તમને, અત્યાર સુધી મેં તમને જેટલા પણ ઉદાહરણ કીધા, જેટલી પણ વાત કીધી, મને કોઈએ કીધી નથી, બરાબર? મને કોઈએ સમજાવ્યું નથી. પણ આ તો આપણે જે તે સમયે જે રીતે વાંચેલી હોય અને આપણી જે અન્ડરસ્ટેન્ડિંગ હતી એના આધારે મને ઓટોમેટિક આ બધી વાત ખબર પડી કે હા, હકીકતમાં આવી વસ્તુ થતી હશે. અત્યારે મેં તમને ગરમ પાણી વાત વાળી વાત કીધી, જીન્સવાળી વાત કીધી, ઊનવાળી વાત કીધી, બરાબર? એ અમને અહીંયા ઇન્સ્ટ્રક્ટર એને બધા એવું કીધું હતું, પણ ત્યારે મને આ નથી ખબર કે ભાઈ ઉષ્ણતા નયનનો સિદ્ધાંત અહીંયા લાગુ પડે છે અને આવી બધી વસ્તુઓ છે. આજે કાચવાળીની એ બધી વાત કીધી એ પણ મને કોઈ કીધી નથી. તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ શું છે કે આ બધી વસ્તુ તમે ઓબ્ઝર્વેશનથી શીખશો. તમે ખુદ પણ, હું એવી ઈચ્છા ધરાવું છું કે તમે ખુદ પણ આવું ઓબ્ઝર્વ કરી શકો, બરાબર? તમે એક એ લેવલે પહોંચી જાઓ કે તમે ખુદ પણ આ બધા સિદ્ધાંતો તમારા, તમે પણ આજુબાજુમાં આવી બધી વસ્તુ તો જોતા જ હશો. તો હું તો એવું માનું છું કે જ્યારે તમે સાચું ભણતર અથવા સાચું તમે આ કોન્સેપ્ટ બધા ક્યારે શીખા કહેવો કે તમે ખુદ પણ આજુબાજુમાં આ બધી વસ્તુ જુઓ અને કહી શકો કે ના, આ સિદ્ધાંત છે અથવા અહીંયા આ રીતની વસ્તુ લાગુ પડતી હશે. જો એ રીતે તમે ઓબ્ઝર્વ કરી શકો તો જ બધું કામનું, નહીંતર તો બધું નકામું. પુસ્તકમાં તો નહીંતર બધું લખેલું જ હોય છે. ગૂગલને, ચેટ જીપીટીને, એઆઈને, મશીન લર્નિંગને એ બધાને આપણી કરતાં પણ વધુ સારું આવડે છે. એટલે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે આપણું ઓબ્ઝર્વેશન એ લેવલનું બને તો કામનું, નહીંતર બધું નકામું.